આગળ વાત કરીએ, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil સાંજે વલસાડ ખાતે પહોંચ્યા, જ્યાં વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસને મળેલી હારના મુદ્દે જિલ્લા કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સાથે મંથન કર્યું. આ સાથે જ ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડને લઈ સરકાર પર આકરા પ્રહાર કર્યા. શક્તિસિંહે કહ્યું કે રાજ્ય સરકારે નિષ્ઠાવાન અને પ્રામાણિક અધિકારીઓને સાઇડલાઇન કરી દીધા, જ્યારે ભ્રષ્ટાચાર આચરી ભાજપ માટે ફંડ એકઠું કરી દેતા ભ્રષ્ટ અધિકારીઓને ક્રીમ પોસ્ટિંગ અપાય છે. પરિણામે ભ્રષ્ટ બાબુઓ હવે શાસક પક્ષના ધારાસભ્યોનું પણ સાંભળતા ન હોવાની ફરિયાદ ઉઠી રહ્યાના આરોપ લગાવ્યા.
લોકશાહીમાં આખરે લોકપ્રતિનિધિનું વર્ચસ્વ હોવું જોઈએ. મારી પણ પક્ષની સરકાર હતી, હું પોતે પણ મિનિસ્ટર હતો, પણ અમે કહેતા હતા કે જનપ્રતિનિધિ ધારાસભ્ય કોઈ પણ પક્ષનો ચૂંટાયો હોય, અધિકારીઓએ જનપ્રતિનિધિની વાત સાંભળવી પડે અને જનપ્રતિનિધિને તમે કોઈ કારણોસર કામની ના પાડો તો ધનનો ઢગલો કોઈ કરે તો એ કામ કરવું ન જોઈએ. અને આ જ રીતિનીતિ ચાલતી હતી. પણ ભારતીય જનતા પાર્ટીના આકાઓએ સારા નિષ્ઠાવાન પ્રમાણિક અધિકારીઓને સાઇડલાઇન કર્યા છે. ભ્રષ્ટાચાર ભયમુક્ત કરે, ભાજપના ધનસંગ્રહમાં રૂપિયા આપે અને ચૂંટણી ટાઈમે અધિકારી તટસ્થ રહેવાના બદલે ભાજપના સેવક જેમ કામ કરે, એ કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભાજપના ધારાસભ્યો રોજબરોજ કકળાટ ઠાલવે છે, સોશિયલ મીડિયામાં પણ બોલે છે, ભ્રષ્ટાચાર પણ ખુલ્લો પાડે છે. જેનો આવો આત્મા જાગ્યો છે એનું સ્વાગત છે. બાકી અમે તો અમારી ફરજ છે રચનાત્મક જવાબદાર વિરોધ પક્ષ તરીકે આવા મુદ્દે લડતા રહીશું.